માંગરોળ તાલુકાના તરસાડી નગરમાં મોબાઈલ બાબતે પિતાએ ઠપકો આપતા યુવતીએ કર્યો આપઘાતનો પ્રયાસ. યુવતી પોતાના પ્રેમી સાથે વાત કરી રહી હતી, જે પિતાને જાણ થઈ ગઈ હતી, જે બાબતે ઠપકો આપી મોબાઈલ લઈ લીધો હતો. યુવતી હાલ કોસંબાની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ આયર્નની અઢાર જેટલી ગોળીઓ ખાઈ કર્યો આપઘાતનો પ્રયાસ. સોશિયલ મીડિયાનો જેટલો ઉપયોગ છે એટલો જ દુરુપયોગ પણ થઈ રહ્યો છે. ખાસ કરીને યુવા પેઢીને સોશિયલ મીડિયા નું ઘેલું લાગ્યું છે અને આજ સોશિયલ મીડિયાના દુરુપયોગને કારણે માંગરોળના તરસાડીની એક યુવતીનો જીવ જતા જતા રહી ગયો છે. સમગ્ર ઘટના પર નજર કરીએ તો માંગરોળના તરસાડી નગરમાં રહેતી અને ડોક્ટરનો અભ્યાસ કરતી વીસ વર્ષીય યુવતી ને સોશિયલ મીડિયા થાકી કોઈ યુવક સાથે પ્રેમ સંબંધ બંધાયો. પરિવારના લોકો દ્વારા યુવા દીકરીને એક મોબાઈલ પણ આપવામાં આવ્યો હતો, પરંતુ અચાનક એક દિવસ યુવા દીકરી પાસેથી વધુ એક મોબાઈલ મળી આવ્યો, જેને લઈ પરિવાર દ્વારા પૂછપરછ કરી યુવતીને ઠપકો આપવામાં આવ્યો અને યુવતીને માઠું લાગી આવતા યુવતીએ આયર્નની અઢાર જેટલી ગોળીઓ ખાઈ આપઘાતનો પ્રયાસ કર્યો. જોકે સદનસીબે સમયસર સારવાર મળતા યુવતીનો જીવ તો બચી ગયો, પરંતુ વીસ વર્ષ સુધી જેને જેમ તેમ પેટે પાટા બાંધી મોટી કરી ભણાવી ગણાવી એવા બાપની હૈયા વરાળ સાંભળો શું કહી રહ્યા છે એક દીકરીના પિતા. આજની યુવા પેઢીમાં સહનશક્તિની ખૂબ જ મોટી ઉણપ આવી ગઈ છે. આ યુવા પેઢી કોઈ પણ વ્યક્તિનું પછી એ માંગ બાપ કેમ ના હોય, કોઈ પણ વાત સાંભળી કે સહન કરી શકતા નથી અને જેને લઈ આવી ઘટનાઓ બનતી રહે છે. યુવતીએ આપઘાત કરવા માટે કોશિશ તો કરી, પરંતુ સદનસીબે પિતા સમયસર ઘરે આવી જતા સારવાર અર્થે હોસ્પિટલ લઈ ગયા અને સમયસર સારવાર મળી જતા જીવ બચી ગયો. હાલ કોસંબા પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સાથે સાથે પોલીસે અપીલ પણ કરી છે કે સોશિયલ મીડિયાનો સદુપયોગ કરવો જોઈએ. Reporter Jagdish Bharwad, news fourteen Kosamba.
Surat ગ્રામ્ય જિલ્લામાં તરસાડી નગર છે, એ ત્યાં એક યુવતી જેની ઉંમર આશરે વીસ વર્ષ જેટલી છે અને કોલેજમાં અભ્યાસ કરે છે. આ યુવતી સોશિયલ મીડિયામાં પોતાના મિત્ર સાથે વારંવાર વાતચીત કરતી હતી, ચેટ કરતી હતી. તેવું કારણ તેના પિતાજીને ધ્યાનમાં આવેલું અને આ બાબતે યુવતીને ઠપકો આપતા યુવતીએ ગઈકાલે અઢારથી વીસ જેટલી આયર્ન જે ગોળી આવે છે, ટેબ્લેટ, એ પોતે ગળી ગયેલી અને તેના કારણે તેની તબિયત ખરાબ થઈ જતાં સારવાર માટે પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવેલી છે, જ્યાં ત્યાં એની સારવાર ચાલુ છે. સોશિયલ મીડિયાનો ઉપયોગ જો સારી રીતે કરવામાં આવે તો ખૂબ ઉપયોગી નીવડે છે અને આપણા ઘણી બધી રીતે આપણને મદદરૂપ થાય છે, પરંતુ તેનો દુરુપયોગ કરવાના કારણે આવા પ્રકારના બનાવો બનતા હોય છે અને કુટુંબની અંદર પણ એના ઘણા બધી સમસ્યાઓ ઊભી થાય છે અને આવી રીતે કોઈ આપઘાત કરવાના પ્રયત્ન પણ થતા હોય છે. એટલે સોશિયલ મીડિયામાં જે ઉપયોગ છે એ સારી રીતે કરવામાં આવે તેવી અમને લોકોને પણ અપીલ કરીએ છીએ.
મારું નામ ડૉક્ટર ભાવેશ પરમાર છે. હું છેલ્લા પાંચ વર્ષથી આરએફ હોસ્પિટલમાં ફરજ બજાવું છું. કાલે એક વીસ વર્ષની પેશન્ટ આવ્યું હતું. છેલ્લા દવા પીને એને પંદરથી વીસ જેવી ટેબ્લેટ ફોલિક એસિડની પી ગયા હતા. પછી એને વોમિટિંગ અને ચક્કર જેવી તકલીફ થતાં એ લોકો હોસ્પિટલમાં આવ્યા હતા અને આવ્યા પછી એને સ્ટમક વોશ જેવી પ્રાથમિક સારવાર આવ્યા પછી અત્યારે પેશન્ટ સારું છે, સ્ટેબલ છે.